એ એ, હું તો ફરવા જતો, હું તો ફરવા જતો ને લાયો મારા છોકરા માટે ડીજે. હું તો ફરવા જતો, લે આ તો મજા આવી ગયો. ફરવા જતો, આચો ફરવા જતો હાચું ચણો 3 દાડા થઈ ગયા, 3 દાડા થઈ ગયા હું ફરવા જતો અને મજા આવી ગઈ. આ મારો છોકરો કહેતો કે કાકા મારે ડીજે લાવજો. આ તો ડીજે લાવ્યું છે એના માટે રંબા એનો ચાંદનો આપ્યો હતો ડીજે માટે. એટલે આ પોન દાડે ફરવા ગયો, પોન દાડે. હા, તરત આવ.
હું હા છે, તમે ચાઈ ના આવ્યા છો? કંઠિયા થઈ ગયા.
લે ઠેલો અને હાલ તરત આય, માર ધોતિયાને પડી.
ના કશું આવી તો મગાજી ના લાવ્યું મોટું પણ આવ્યું.
અલે લાવે, શું લાવ્યું છે કેજે તાર માટે?
તો કશું તો દેખાતું નહીં કશું.
શું લાવ્યું છે ઈ તો કે જોઈ લે, આમાં શું હોય?
ઊભા ઊભા.
કેમ ખાલી શું લાવ્યું છે?
કશું નહીં આમ તો.
કઈ તો શું લાવ્યું?
શું આવ્યું?
લે આ.
આમાં નીચે મારી
જો તું કહેતો ને કે કાકા મારે ડીજે લઈ આલો, ડીજે લાવ્યું.
નીચે લાવ્યું.
હા, લે આ ચશ્મા ને બધું મેલ દેજે હો.
ચશ્મા લાવ્યો છું.
આ ચશ્મા તો માર બદલે લાયા છે. આ ઠેલો મેલ દે લે.
તમે બેઠા હો.
અલે ડીજે લાય લા લાવી તાર માટે.
આ ફૂલ આ ફૂલ ફૂલ આ પીવો પીવો તમે.
પાણી પાડ મન. અલે તું એ વાળી મોની ની કે હવે કન ઠેલો મેલવા.
ઈ બોલ બોલો કાકા, આમાં હું જાદુ ફૂલ ભાઈ.
અલે રેન પર બેસે તો ભઈ જાવે.
ના કાકા કાકા કોણ ભાઈ આખું.
હા ભાઈ, ના નાખતો હો. એમ ના કહેતો કે કાકા માર ડીજે ના લાવીને ભઈ નાખ્યું મુએ. એમ ના કહેતો ભઈ નાખ્યું હો ડીજે.
હો હો, જો જો જલ્દી.
એ છોકરા, તાર કાકો પેલા ત્રણ દાડા ઓલે પેલા યાત્રા ગયા, આયા કે નહીં?
હા. આયા રઘુજી, આ બેઠો દેખાતું નહીં, તમારું હજુ ફૂટી ગયું.
જો અહીં. અરે તમે તો ત્રણ દાડા ગયા, દેખાડા નહીં. આવો આવો આવો. આમ ફરવા જ જવું રહ્યું.
ફરવાનું મસ્ત હતું દ્વારકા જોતો.
હાચું કો?
આજ કો જો આ ચશ્મા લાયા.
શું શું લાવ્યું બધું?
આ ડીજે ચશ્મા ખાલી.
આ બીજું લાવ્યું જ નહીં આ છોકરાઓ લે કોક રમવાનું.
આ તને ડીજે ના લાવ્યું છોકરા બદલે?
બીજું ના લાવવું પડે?
આ ડીજે.
અરે અરે છોકરા, માર માથા ના મિલતી યાર, પાકડી નાખું કાકા તું.
આપણે જા તું બરને અરે રમત આજે.
જાઓ.
ઓ ઓ બે ઓ હમણાં આવતા રહો તમે.
શું ચાલે તમારે કહેજો?
કેમ મસ્ત? મારે તો સારું ચાલે, તમારે તો બોલો.
મારે સારું ચાલે.
આમ રણછોડ ભગવાનની આમ દયાથી આમ જઈને આવતા રહેતા અસલ આમ.
હા, હું ફોન લઈ ગયો તો પણ ફોન પેલા પેલા કાલ મેલીને આવતો રહ્યો.
ચોકન?
ચાલ મારા છોકરા પાસે પડ્યો હાથે ફોન, હું ભૂલી ગયો. હું વીડિયો ઉતાર્યું તું ને આરતીનું, આરતી થતી હતી ને?
હવે આમ આરતીનું પેલું લીધું તું, આરતી લીધી હતી.
હા, વીડિયો ઉતાર્યું, તમે બતાવું.
આ મંદિર હવે તો બનાવ્યું નહીં.
હા, મંદિર તો કેવું બનાય મોટું.
આ દરિયો દરિયો
હા, તને દરિયા વચ્ચે ચું.
એવું લાગે કે વાદળ ને દરિયો બે અડી એવું. હવે આ વાતો થઈ, હવે મારી અસલી વાત કાઢવા દો. અને મગનજી, અમુ શું કહેતો તો?
હા, શું કહેતા હતા કો?
મારો લે કોક લાવ્યું કે નહીં લાવ્યું કશું?
શું લાવો વાળી તમારું લેવાળી કેવું પડે? ઈ તો કીધા વગર તો કોઈ બહાર ના લાવે.
અરે હું ફરવા જઉં, તમારા છોકરાઓને તમારું નહીં લાવતો?
ઈ તો અમે કહે એટલે લાવ, પૈસા નહીં આ દેતા અમે યાર. ભલા માણસ જોઈએ યાર,
કશું પૈસા તો અમે આજ લાવું તું.
કેવું પડે પેલા. મને શું ખબર કે આ લાવવાનું, આ લાવવાનું તમારા છોકરા બદલે.
તમે તો હાલથી નીકળ્યા.
અમે કોઈ નહીં નીકળી જાઓ ગોમ બાદ, તમે કો આ લાવો કણ જ બેઠા.
તો થોડું તો કશું કોક તો લાવવું પડે કે પહેરવા કંઠી, હાથે પહેરવાનું દોરડું કે કોક તો લાવવું પડે કે.
એ હમ શું લાવવાનું હોય વળી? તોય ભલા મને હાલ નીકળો નહીં યાર, નીકળો.
જા તો વાત કરો કે ના નહીં, હું ના ઘર તો વળી ઓછી કાઢી મેલો, તમે વાત કરો હતી.
આ દેખાતું નહીં, એવડું મોટું હોનાનું ઘર પડ્યું છે ને.
ઓય, આ તો નહીં આવે તમારા ઘરે હવે, વાત કરો હતી.
અરે ના આવતા ચાડી તમે લાવો છો.
આ તો બતાડજે ડીજે, બતાડજે.
શું?
બતાડ કે ડીજે.
મસ્ત ને?
બતાડ ક્યુ આમ. ઓય, નહીં હારું, નહીં હારું તારી.
ચમ? ના. ચમ?
પણ બતાડ તો ખરા આમ.
કાકા, માં નીચે આવી જશે આ તો.
તારા કાકા તું બોલાવીશું હોય અમારું.
મા કાકા જોશી માં મસ્ત હવે.
અલ્યા, તારો કાકો તો લ્યા પહેર્યો છે, એકનો પૂરું નહીં કરી કે તો લ્યા બીજાનું ચો પૂરું કરશે? હા, એકનું પૂરું નહીં કરી કે તો બીજાનું ચો કરશે?
નીચે નીચે આવી માં કાકા. પકડજે રે, પકડજે.
લે,
તઈ તઈ પકડજે.
શું આવ્યું? માલ બદલે, માલ બદલે.
એ મારે દેખાય.
એ કાલે છે વધારે બોલવાનું કે તું થાપી નાજો. હા યાર, એક વાત કહું, આ પેલી ચીકોલી લેતા જા.
ચી.
અને હું શું કહેતો હતો, આપણે પેલા કાકો જી ગયા.
ત્યાં ત્યાં ઊંઝા.
હા, ઓ મગનજી, ઓય, અહીંયા યાર વાપરો કે યાર.
શું છે તો તમારે?
આવો આવો, ત્યાં જઈને આયા યાર, અમને કોઈ કીધું ના.
આવો, રામ રામ. આ વાળી હમણાં તો આયા, બેહો હોય કણ.
એમ નહીં કહેતો.
હા,
સુખ શાંતિ. હા, મારા બદલે શું લાય?
કાજુ.
અહીંયા એમ કરો.
આ લાયો લે તમાર બદલે. અલા અલા, તમારે બદલે મસ્ત ચશ્મા લાવ્યું.
એટલે કોઈ કાજુ નહીં હાલી કે તો બદલો તો કાયદેસર લેવો. હા, એ તાર કાકા બોલાવ જાય.
ચમ?
ખબર નહીં, તાર કાકા પાલસી બધવાની જા.
શું?
તાર કાકા પાલસી બધવાની જા ને.
ચીજ પાછી બોલા?
પેલો મરી જાય ખાય ને પેલું લેટવાનું થાય.
મરી જાય મારો.
હા, જલ્દી જા લોહી.
અરે અરે, મારા કાકો જતા રહ્યા. કાકો જતા રહ્યા.
કોણ મારી ગયું લે?
તમે મારી જે જીવતા રહી ગયા.
મૂચો માર્યો તારો બા, મૂચો માર્યો છું.
તે આઠે જીવતો આઠે કાકો કે તા કાકો મરી જાય.
ઈ અટલાની તો વાત હમણાં જો આબારે ખાલી એ એમ કેમ કહી ગયો કે તાર કાકો મરી ગયા?
એ કે પાછી મેં જવાનું મોહ્યો. કે કાકા કે પતિ છે કે હું સારી ગાડી નાતો.
એવું કહી ગયો? એટલે એ તું પેલા રમવા જાજી, રમવા જા.
રમવા.
તું એ વાળી નાટક કરે એવું નાખી બાપડા એરા હારાસી ઊંઘવા નહીં દેતા મેં તું હોય કણ.
મને ડીજે આવી ગયું. હું જાઉં, ડીજે આવી જાય સાથે. મને ડીજે આવી ગયું. મારા કાકા જોઈ જાવ ને, મારા કાકા હંતાઈ નાખ્યું છે. કાકા,
એટલે એ શું થયું?
મારા ડીજે લાવજો, મારા ડીજે હંતાઈ જમ તમે.
તાર ડીજે ચાલી હંતાડી?
તમે હંતાઈ નાખ્યું છે.
અલે નહીં હંતાડી, મેચ્યું આ કણ તો આવું દૂધથી ભરેલું છે, શું કોમે તારે?
મન તો મારા ડીજે લાવ ને કે હું ઉઈ જાઉં.
અલે તારા બાબાએ ડીજે ચો હોય કણ? ડીજે તું નતો રમતો?
મારું ગમે તે નહીં જોવાનું, મન તો ડીજે લાવજો.
અલે લે લે ઓય. હો, અરે છોકરા, મને ખબર પડી ગઈ તું લઈ ગયો, ખબર હે? પેલો બેઠો કાઢ્યો ને હીરો લઈ ગયો નીચે. મને તો એવું જ લાગે નકર પેલો મેર્યો દારૂડિયો.
તો કાશમો કાશમો. તો દેજો કાશમો.
હા હા, હીરો નકર પેલો મેરુડિયો દારૂડિયો દારૂડિયો રે ને.
બેવડું બેવડું.
હા, હીરો જ લઈ ગયેલો હે. જો હવે ભરે પેલો દસલો કાઢ્યો છે ને, એમ તો આવવાનો ટાઈમ થઈ ગયો અને મેર્યો મેર્યો છે ને હીરો પછી આવશે. એટલે દસલો કાઢ્યા આવવાનો ટાઈમ થઈ ગયો એટલે હીરો ઓયથી નીકળશે.
ઓય,
તું ઓયકન બે રે છોકરા, શું તો એમ કર, તું ઓયકન જોઈ પેલો દસલો કાઢ્યો આવે કે નહીં આવતો અને હું ઓટો મારીને આવું. તો નીચે હંતાડી નહીં કોઈ કે હંતાડ્યો હોય ને તો હીરો બેહી રહ્યો હોય, તું ઓયકન જોઈને આવી જા ને આગળ જાવ.
જો.
અરે નિહાળે એમ જોવા જવાનું છે.
સારું શું પેલો છોકરો મને ડીજે આવે તો હું લઈને હંતાડ દો. પેલા એના કાકા સાજુ ને મગલે મગન એટલે હું આવતો રહ્યો. હમણાં હીરો તો કાયમ તો હમણાં મને હમણાં બોલ્યો.
આ રખલા.
આ શું છે?
ડીજે લાય.
ચાલુ ડીજે.
અરે સોનું મોનું તું ડીજે ગાય ના કરો, એક વેટાળી પડશે.
પણ શાનું ડીજે આમ તો કહો, કાનું ડીજે?
અરે હા, તમે વાતો નતા કરતા કે લઈ લો ડીજે વાળી.
અત્યારે આલુ તો આની કુ લઈ ગયો તે વાત કરો તમે તો. તમારે ડીજે હું ના યાદ, તમારો છોકરો રમતો તો એ કોઈ કીધો.
તમે કો તમાર ડોશી સોગન,
લે ડોસી સોગન લીધું હોત વાત કરો તમે તો આવ કેવું વિશ્વા વગર ના હો.
કો તમાર છોકરાની સોગન,
અરે છોકરા સોગન લે.
કો તમાર સોગન.
નહીં ખાવ શું કરી લે?
તો મનચી ના માને કે તમે નહીં લીધું ડીજે, તમે સોગન ખાઈ લો.
એટલે મારી સોગન લે હવે બસ.
કોને કે હું તો આગળ ના હતા.
અરે મેં કીધું જ ખરા.
તમાર ડીજે કોણ લઈ ગયું, લઈ ગયું કોણ?
તો ગોતો જો લઈ ગયો હોય તો વાત કરો તે.
તમે વાકણ બેહો, હું તરત ડીજે ગોતીને આવું.
હા તો જા મગલા ઠેકડા.
એ બગડેલા કૂતરા છોડ કે
આડી બગડેલા કૂતરા સોય મારા આડી. એ તાર કાકા ને શીબર શું છે?
હે હે હે, તાર કાકા પાસે શીખબર હું ટૂંપા આલું એટલે યાર ટૂંપા ખા આખું મારા હાથે મારવું હશે યાર.
ઉવા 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 મગા કાકા યાર, દાદા કાકા પકડી દે.
લે લે, બેહો એકમ બેહો બેહો.
પકડ. શું કામ છે?
ગુરે અલા બેહો ની યાર, તમે વાલકન છોટી છે બેહો ભરો.
કાચબો કાચબો.
હું રઘુજીને ફોન કરું અને અઠીલાજીને ફોન કરું અને કહું.
આગેવાન.
હા, આગેવાનને નહીં ફોન કરો યાર, આગેવાનને નહીં ફોન કરો. ભરો ભરો, બધા ફોન કરી દીધા હો. લે છોકરા, બધાને હવે આબા દો ખાલી. જો આપણે શું શું કરવાનું ખબર હોય તને? આઈડિયા કું ઓય લે ઓય, તાર ડીજે જુએ ને શું કરવાનું ખબર?
મારા બાબા.
આપણે હમ ખવડાવવા નહીં હો,
હમ હમ એ નવ ના પકડ.
એ ડોશી ચોગન ખવડાવવાની હે.
ડોશી ડોશી.
જો જે ખાય ને, જે ડોશી ચોગન ખાય ને બચી જાય, જે નહીં ખાય ને એમ પાસે ડીજે છે. મને ખબર
આ પ્યો પ્યો રઘુ જો લઈ ગયો છે, રઘુ કાકો.
લે એ મને ના પાડતા તો તું એકમ બેસ નહીં તો પાણીનું પાણી દૂધનું દૂધ થઈ જાય.
અલ્યા પેલા મગજનો ઠેકનો છે લ્યા ઈ અને ઠેકનો તું એ ઠેકનો છે ને, તારે તો વાતો કરવાની જરૂરત જ નહીં.
ક્યાં એ આપણી મુઢા અવાજ ને હશે માપે બોલતી હુએ ના હવે ખોટું ખરું માર ખાય.
તારો તો હાથે કોઈ કરે ને ખરેખર આ તો હું અથીલો છે ને એટલે તમને જીવા લે નકર તમારે
એટલે જાતી હોય છે સાબુ.
આયો આયો આઠલો આયો.
Battery battery battery.
અલે યાર બેટરી નહીં કોઈ યાર, બેટરી બેટરી કો હવે ફરવાના તો જો.
Phone light.
મારે બોલશું. અરે આ તારી હું ફસાવે ના, તારી વાત છે.
બંગા હા બોબા સુખ શાંતિ મારી ના.
એ
અરે મારવા શું જો તો ફરવા જો.
એ
મગનજી આવો આવો, રામ રામ.
હું ભૂલી ગયો. હા,
અમે તો આજ મિલા જાણી.
રોમ રોમ ઊંધા રોમ.
રામ રામ.
હાથ તો તમે જ મિલાવો હાથ.
અને હું તો ટાઈમ ના કાચ જેવો આવ્યો એટલે જતો રહ્યો હું.
હા હા, ઓય કાજુ આલી તું કાજુ. અને બારો, એ બારો બારો, લે લે ફોન રાખ, તું ઊભો થઈ જા, ઊભો થઈ જા, તું ઊભો થઈ જા, તું ફોન રાખ.
બંગા આ બોકને સમજાવો, બંકો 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 તો શું બા?
યાર એ અખિલાજી, આ એકમ બેહો.
આપણે બેહવા દો.
અખિલાજી, તમે એકમ બેહો કે યાર? એ મોહવાનું કે યાર, એકમ બેહો.
હા, અહીંયા તમારા છોકરો લઈને રમકડા જેવો એટલે મજા જાય રમાડવાની હો.
હારું, હું એક વાત કહું, કોક ખોવાણું એ માર કરતું.
હા, એ તો
હા, હું ખોવાણું લે છોકરા કહેજે.
કાજુ ખોયું, કાજુ કાજુ.
આમાંને શી ખબર?
કાજુ નહીં મિલી આલી પેલું પાછું.
એ એમની હું તો કોઈ
આ નીચે નીચે ખોવાઈ ગયું.
હા, બીજે ખોવાણું છે.
એમની એટલે વાલા એમની હું તો કોઈ અંતર્યામી નજર વાળો નહીં કે મને ખબર હોય કે લ્યા કોણ છોડી ગયું.
એટલે તમે બેહો ને યાર ભલા મને.
અને આપણે તો ખબર હે ને? હા, ગાના.
ચિયો મારો ઓળખો દેખાડો છોડે છે.
એટલે મરી જાય તો મરી જાય.
અરે તમે ભલે રોબડો કે યાર, તમે વાળી વાપરતા નહીં ચાલી આવતા. તારો બાપ બોલે. અરે બંધ થા યાર, બંધ થા.
એ એ એ લડવા નહીં, લડવા નહીં.
તારો બાપે બોલવાના હે. અરે બંધ થા યાર, ઓન બંધ કરો. નહીં તો આ આગેવાનને બોલાવો, તમે બંધ થો ને.
એમ નહીં યાર.
નહીં થતા તમે બધાય બંધ થઈ જાઓ.
ફોન નાખી દીધો તારો, ચોઈ પડ્યો છે જો.
ફોન જો નાખવાનો આવતો તો જા, ફોન લેતાય, ફોન લેતાય.
ચો ફોન ફૂટી ગયો, ફૂટી ગયો.
એટલે પેલા કે નાહી ના લીધો તો આગેવાનને બોલીને આવજે, આવતા હશે.
હવે ચાલતા છીએ, બંધ થઈ બંધ થઈ જાય લે જો.
હા હેડો.
એટલે મારું ઉર્જુ આઈને શું કામ છે આખો દાડો? એક તો ફોન કરે, મારે એક તો ઘરે કામ ચાલુ છે અને આ લોહી પીવી છે આખો દાડો.
એ બંધ તો આગેવાન આયા જો. આયા આગેવાન.
જાકી યાર, એટલે તમારા છોકરા કોકી.
એ શું કામ હતું?
એ આગેવાન, એ ઊભા થો મેરુજી, તમે ઊભા થો, તમે ઊભા થો.
બેહા બેહા દો, બેહા દો, બેહા કરો કોમ ચાલુ, કોમ હતું કેજો.
આ આગેવાન, આગેવાન, તમને એક વાત કહું. જો જો શું થયું ખબર હે? માર
એટલે પણ એમ પહેલા તમે જઈને આવ્યા, ત્રણ દાડા પાછા શું યાર, તમે તો ફોન કરતા હતા કઈ જઈને તો.
રામ રામ. એ વિડિયો બનાવ્યું એમ તો ફોનમાં આરતી ઉતારેલી.
હા, તો ભાઈ વિડીયો બનાવો તાજુ પહેલા હેડો કોમ હેડો.
ત્રણ ત્રણ દાડા.
જો એમાં શું થયું ખબર હે? મારો છોકરો હું ઊંઘ્યો તો, મારો છોકરો રમતો હતો અને હું ડીજે લાવી હતું એના માટે, અને ડીજે કોક ચોરી ગયું હે.
સોરી જો ડીજે.
હા તાણી ડીજે ચોરી ગયું હે.
તો એક વાત કહો, તમારા જોડે કોણ કોણ આવ્યું તું?
કોણ કોણ આવ્યું તું?
આ ઠીક કાકો, આ ઠીક કાકો.
રઘુજી, અઠીલોજી અને તો આગેવાન હમ ખવડાવવાના છે. ચોખ્ખી વાત છે, કોઈ નહીં ગાધા હમ, ખાલી રઘુજી એકલા નહીં ગાધા.
તે હમ ગાતા કોઈ હું નહીં ગાતા તે હીરા છૂટા તો આ બે હમ ખવડાવે છે.
એ એટલે મગનજી, મારે પેલા પાણી વાળી હું જાતા હું.
અરે નહીં
ના ના, આમ થઈ ગયો.
એટલે
એટલે આગેવાન આગેવાન
જવાનું, હમ ખાઈ બરો બરો, હમ ખવડાવો, હમ ખવડાવો.
બરો બરો, હું હમ ખવડાવ, હું હમ ખવડાવ. તમારા ડોશી સોંગ ખાજો
માર જીભની સોગન, માર ડોશી સોગન.
તો આજ ના હોય. હળો ઈ તો હીરા આ તો તમે ભેગા થાવ તો એ જોઈ હોય.
આ વાઈન ખવડાવો, વાઈન. ના, અરે નતા આયા બાપડા.
તમે ખાજો હજો, તમે ખોડો,
હા ના હોય.
હા,
તમે ખોડો, મારા ઘરે જાવ, કોમ છે મારા
શું થયું
એ
ઘરે.
તારે?
આગેવાન, વાઈન ખવડાવો. આરે ચોક નતા.
અલા પણ શું શું વાત તો
નક્કી ના કહેવાય, નક્કી ના કહેવાય. ખાઈ ખવડાવો, હમ ખવડાવો.
યા ખાઈ લેજો હજી, ખાઈ તમે હમ ખાઈ લો કે હું વસ્તુ નહીં લીધું એમ કહી દો ખાલી.
શું થયું? હા
હું વસ્તુ નહીં લીધું એટલું ખાલી કહી દો તમે.
બસ. હા,
અને પેલું ડીજે લીધું હે તમારા છોકરા ખાઈ લેજો.
લે હું શું કામ લઉં યાર ડીજે?
છોકરા વગર.
તો હેડજો, તમે છૂટા, તમે ખાઈ લેજો.
તો હવે તમે છૂટતા, તમે જાઓ
હેડજો, મારા ઘરે કોમ છે યાર. તમે યાર કેમ આવું કરો છો?
જાઓ ઘરે.
અચ્છા આગેવાન, મારે જવાનું મોલ થાય યાર.
એ નહીં જોઈ જાઉં.
લે જાઓ ને તમે, હમ ખાક નહીં ખાવાના.
હમ તો નહીં ખવડાય.
શેના એમ તો શેના ના ખવડાય આ પૈસા ના.
તો આયાત લઈ જાય તને, આજ લઈ જાય.
હા ખવડાય, હમ ખવડાય, ખાવ. આગેવાન, આ મગનજીની સોગન, હું તો વન ડીજે લીધું હોય તો.
અમે જા કેવન માર છોકર નહીં ખો, માર છોકર નહીં ખો કરો.
હા, જાઓ તો તમે.
આ જેટલી ગયા પારે જો, જેટલી ગયા હમ નહીં ખો એટલી ગયા પૈસા નહીં મળે.
હા, હાલો કોણ ડીજે લા, ડીજે તમે જ લઈ જાય લ્યા.
એમ કોણ
હું તમે લીધું ખબર?
હા,
અલ્યા હું મને કાજુ આવ્યું ને એટલે હું તો જે છોકરી વાત છે ને.
લા પણ આ ચાલ લાવ કાચ જેવું તમે તો.
કાચ જેવું તો બધા આલી હો, કાચ જેવું તો બધા આલી, અમારું હાટું નહીં કયો.
એટલે હું આને આ લીધું હતું એટલે વાલા બધાને.
એટલે ડીજે ચેલા હતું? 500 500
કેટલાનું છે? અરે 500 નું શું તું?
ના વિશે વાળ્યું.
5000. હા, 5000 નું હતું.
એ શાંતિ રાખજે. આ દુકાનમાં આગેવાન દુકાન
સાચું બોલો તમે ને, તમારે પૈસા નહીં લાવડાવો
કેટલાનું ખબર? ભારતથી 1000 રૂપિયાનું હતું.
750 રૂપિયા દુકાનમાંથી લઈને આવ્યો. મારી ડોશીની સોગન બસ, આ 750 રૂપિયા દુકાનમાંથી લઈને આવ્યો છું.
કેમ? તે એટલે ડીજે વેચી માર્યું.
850 નું ડીજે.
ઓવે જો આ બધાની વાત અલગ, બધાને કાજુ વાળવાની અલગ વાત છે ને આ છેલ્લા કાજુ વાળવાની વાત અલગ છે.
એટલે તમે બધું
સાચી સાચી કિંમત કહી દઉં, 850 નું છે.
તો હા ચો લઈ લો ને તમે લે, તમે લે, પણ હું આવું કરો?
તો આગેવાન આપણે બીજું કશું નહીં, આમ તો મોહન પૈસા પાછા લે, પણ મને કાજુ વાળ્યો ને પછી હખીને બોલતો નતો.
હારી બધી વાત તો જો તમે આ કોઈ કાઢ્યું ના હાલતા, તમે નહીં હાલતા, વાત તમારે લીલા લેર થઈ જાય બધા થઈ માં.
હા, મારું CHEHAR Raj group Aghar, હા.